ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા સમર ક્રિકેટ કેમ્પનું આયોજન 5/5/25થી શરૂ થયું હતું અને આજે 21 દિવસ પૂરા થાય છે. 25/5/2025એ તેની પૂર્ણાહુતિ થઈ રહી છે. દરેક છોકરાઓને ભાગ લીધો તેઓને આજે સર્ટિફિકેટ એનાયત કરીશું. કેમ્પ શરૂ કરવાનું કારણ એક જ હતું કે નવું ટેલેન્ટ ક્યાંથી લાવવું, તો તેના માટે જ આ કેમ્પની 2017માં શરૂઆત કરી હતી અને જેમ જેમ વર્ષો ગયા તેમ એમ આ કેમ્પમાં વધારો થતો ગયો. કોવિડના 2 વર્ષ કેમ્પ નહોતા કરી શક્યા, પરંતુ ત્યારબાદ ખૂબ જ મોટી સંખ્યામાં છોકરા છોકરીઓ જોડાતા ગયા. આ વખતે 601 યુવા અને યુવતીઓનું રજીસ્ટ્રેશન થયું હતું અને રોજ 550થી આસપાસ કેમ્પમાં આવતા હતા. તેઓને બેટ પકડવાથી શરૂ કરી અને કઈ રીતે રમવું અને બોલ કેમનો પકડવો અને કેમની બોલિંગ કરવી ત્યાં સુધીની અમારા 7 કોચીસ તેઓને ટ્રેનિંગ આપતા હતા અને ખૂબ સારી આ છોકરાઓએ ટ્રેનિંગ લીધી છે અને મને આશા છે કે આવનારા દિવસોમાં આમાંથી ખેડા જિલ્લાને ખૂબ સારા ક્રિકેટરો મળશે.